હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે બનાવશું શિયાળામાં ઇમ્યુનિટી વધારી અને શરીરને તાકાત આપે એવા ખાંડ વગરના હેલ્ધી લાડવાની રેસીપી. આ લાડવા છે એ ખૂબ જ હેલ્ધી હોય છે, એટલે આ શિયાળામાં તો જરૂરથી ખાવા જોઈએ. જો તમે હજી પણ મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવી જ નવી નવી રેસીપી શીખવા માટે. ચાલો શરૂ કરીએ આ લાડવા બનાવવાનું. લાડવા બનાવવા માટે મેં ખજૂર લઈ લીધો છે. આ ખજૂર છે એ વજનમાં 500 ગ્રામ, અડધો કિલો ખજૂર લઈ લીધો છે. સાથે જ મેં અહીંયા 100 ગ્રામ બદામ, થોડું ઘી, 100 ગ્રામ જેટલા પિસ્તા અને 100 ગ્રામ જેટલા કાજુ લઈ લીધા છે અને 10 ગ્રામ જેટલા ખસખસ લઈ લીધા છે. લાડવા બનાવવા માટે આટલી સામગ્રી લઈ લીધી છે. હવે મેં એક ચોપિંગ બોર્ડ લઈ લીધો છે. આ ચોપિંગ બોર્ડ ઉપર હું પિસ્તાને આ રીતે રાખી દઈશ. આ પિસ્તા છે એ ફોતરાવાળા છે, તો આપણે આના ફોતરાને આ રીતે અલગ કરી લઈશું. આ રીતે ફોતરામાંથી પિસ્તા કાઢી અને ચોપિંગ બોર્ડ ઉપર રાખતા જઈશું અને ફોતરા છે એ અલગ કાઢી લઈશું. આ જ રીતે બધા જ પિસ્તાને ફોલીને તૈયાર કરી લઈશું. જ્યાં સુધી આ પિસ્તાને હું ફોલી રહી છું ત્યાં સુધીમાં તમે ફટાફટથી વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દો, જેથી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી પણ આ રેસીપી જોઈ શકે. અને મારા ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લ્યો. આ રીતે મેં અહીંયા બધા જ પિસ્તાને ફોલીને તૈયાર કરી લીધા છે. હવે આ પિસ્તાને લઈ અને વાટકામાં રાખી દઈએ અને એમાંથી જે આ છાલનો ભૂકો નીકળ્યો છે એને હટાવી લઈએ. હવે આ પિસ્તા સાફ થઈ ગયા છે. ફરી પાછા એકવાર આને ચોપિંગ બોર્ડ ઉપર રાખીએ અને આ પિસ્તાને કટ કરી લઈશું. આ રીતે આપણે બધા જ પિસ્તાને કટ કરી લેવાના છે. હવે મેં અહીંયા બધા જ પિસ્તાને કટ કરી લીધા છે. હવે આને એક વાટકામાં કાઢી લઈશું. તે પછી ચોપિંગ બોર્ડ ઉપર બદામને રાખશું અને બદામને પણ કટ કરી લેશું. આ રીતે બધા જ બદામને કટ કરી લેવાના છે. બદામને પણ કટ કરી અને એના નાના નાના પીસીસ કરી લેશું. હવે આ બદામને પણ વાટકામાં કાઢી લઈએ. આ રીતે મેં બદામને વાટકામાં કાઢી લીધા છે. હવે ચોપિંગ બોર્ડ ઉપર કાજુ આ રીતે રાખી દઈશું અને કાજુને પણ કટ કરી લેશું. આ રીતે મેં આ બધા જ ડ્રાયફ્રૂટને કટ કરી લીધા છે. હવે કાજુ પણ કટ થઈ ગયા છે, તો એને પણ વાટકામાં કાઢી લેશું.
હવે આપણે ખજૂર લઈ લઈએ. ખજૂર મેં અહીંયા 500 ગ્રામ લીધો છે. જો તમારે વધારે લાડવા બનાવવા હોય તો તમે વધારે પણ લઈ શકો છો. હવે આપણે ખજૂરમાંથી ખજૂરના દાંદલા અને બીને કાઢી લેવાના છે. આ રીતે બધા જ ખજૂરમાંથી આપણે દાંદલા અને ઠળિયાને કાઢી લેવાના છે. સૌથી પહેલાં આપણે ખજૂરના દાંદલાને આ રીતે કાઢી લેશું. તે પછી ખજૂરના બે ભાગ કરી અને એનો ઠળિયો પણ કાઢી લેશું. આ રીતે આ ઠળિયા અને દાંદલા કાઢવામાં જ થોડી વાર લાગશે, પણ આપણે આ રીતે એને કાઢી લેશું. આ રીતે મેં બધા જ ખજૂરમાંથી દાંદલા અને ઠળિયા કાઢી લીધા છે. હવે આ ખજૂરને મિક્સર જારમાં એડ કરશું. આ રીતે અડધો ખજૂર આપણે એકવાર મિક્સર જારમાં એડ કરી દઈએ, અડધો પાછો એડ કરશું અને હવે આ ખજૂરને મિક્સરમાં પીસી લઈએ. આ રીતે બધા જ ખજૂરને પીસી લેશું. હવે બકડિયાને ગરમ કરવા રાખી દીધું છે. તેમાં ખસખસ એડ કરી અને ખસખસને શેકી લઈએ. ખસખસને વધારે પડતા નથી શેકવાના. જ્યારે આનો કલર થોડોક ચેન્જ થઈ જાય એટલે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ડ્રાયફ્રૂટને શેકી લઈએ. ડ્રાયફ્રૂટ શેકવા માટે મેં એક વાસણમાં 3થી 4 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. હવે આમાં કાજુ એડ કરશું, તે પછી બદામ એડ કરશું અને હવે આમાં પિસ્તા એડ કરશું. હવે આ ડ્રાયફ્રૂટને હલાવતા જાશું અને થોડીવાર માટે આપણે આને શેકી લેશું. ડ્રાયફ્રૂટને શેકતી વખતે ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ રાખશું, જેનાથી ડ્રાયફ્રૂટ છે એ બળી ના જાય અને ડ્રાયફ્રૂટ સરસ શેકાઈ જાય. જો આપણે ફ્લેમને હાઈ રાખશું તો ડ્રાયફ્રૂટ છે એ બળી જશે. આ રીતે આ ડ્રાયફ્રૂટને શેકતા 2 મિનિટ જેવું થઈ ગયું છે અને ડ્રાયફ્રૂટ છે એ શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ. હવે એક પેનને ગરમ થવા માટે રાખી દઈએ. હવે આમાં થોડું ઘી એડ કરી અને ખજૂરને શેકવા માટે એડ કરી દઈશું. મેં અહીંયા 2 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. હવે આ ઘીમાં ખજૂરને શેકવા માટે એડ કરી દીધો છે અને ખજૂરને શેકતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખશું. હવે એક તવેથાથી આ રીતે ખજૂરની ઉપર પ્રેસ કરવાનું અને આ ખજૂરને છૂટો પાડતા જઈ ખજૂરને શેકી લેવાનો. આ રીતે થોડી જ વારમાં ખજૂર છે એ સોફ્ટ થતો જશે અને છૂટો પડવા લાગશે. જો તમારે ખજૂરને મિક્સરમાં ના પીસવો હોય અને ડાયરેક્ટ શેકવો હોય તો તમે ડાયરેક્ટ પણ શેકી શકો છો. જેમ જેમ ખજૂર છે એ શેકાતો જશે એમ એ સોફ્ટ થવા લાગશે અને છૂટો પડવા લાગશે. જો તમે આ રીતે થોડી વધારે વાર શેકી લેશો તો ખજૂરને મિક્સરમાં પીસ્યા વગર પણ તમે છૂટો પાડી શકો છો.
આ રીતે ખજૂરને શેકતા 3 મિનિટ જેવું થઈ ગયું છે અને ખજૂર છે એ સોફ્ટ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, ખજૂરનો કલર છે એ પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને ખજૂર છે એ સોફ્ટ થઈ ગયો છે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને તૈયાર કર્યા હતા એ આમાં એડ કરી દઈએ અને ગેસની ફ્લેમને મીડિયમ કરી લઈએ. હવે આ જ રીતે હલાવતા જઈ અને ડ્રાયફ્રૂટને મિક્સ કરી લઈએ. આ રેસીપી છે એ ખજૂર અને ડ્રાયફ્રૂટથી બનીને તૈયાર થાય છે, એ માટે આ રેસીપી છે એ ખૂબ હેલ્ધી હોય છે અને આ રેસીપીમાં ખજૂર હોય છે. ખજૂરથી જ આ રેસીપી મીઠી બનીને તૈયાર થઈ જાય છે. આ રેસીપી બનાવવા માટે આપણે ખાંડનો ઉપયોગ કરવો પડતો નથી, એ માટે આ રેસીપી છે એ હેલ્ધી હોય છે. હવે આ બધા જ ડ્રાયફ્રૂટને મેં અહીંયા મિક્સ કરી લીધા છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી અને થોડીવાર માટે આ રીતે હલાવશું. તે પછી અડધી કલાક માટે આને ઠંડુ થવા રાખી દઈશું. હવે આ ખજૂરનું મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે. હવે આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ અને એને આ રીતે ગોળ કરી લેવાનું. આ રીતે આ લાડુ બનાવીને તૈયાર કરી લેવાનો. હવે આ લાડુને ખસખસવાળી પ્લેટમાં રાખશું અને ખસખસથી આ લાડુને ગાર્નિશ કરી લઈશું. આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈ અને આ લાડુને ગાર્નિશ કરી લેવાનો. આ રીતે આ લાડુ બનીને તૈયાર છે. હવે આને આપણે એક પ્લેટમાં રાખતા જઈશું. આ જ રીતે આપણે આ બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. આ રીતે લાડુ બનાવતા જઈ અને ખસખસવાળી પ્લેટમાં રાખતા જઈશું. હવે હું એકસાથે 9થી 10 લાડુ બનાવીને તૈયાર કરી લઈશ. હવે આ લાડુને આ રીતે ગોળ ગોળ ફેરવી અને આ બધા જ લાડુમાં ખસખસ લગાડી દઈશું અને તે પછી આ લાડુને એક પ્લેટમાં રાખતા જઈશું. આ રીતે આ બધા જ લાડુને ખસખસથી ગાર્નિશ કરી લેશું. આ લાડુ બનાવવા ખૂબ જ સહેલા છે. તમે પણ આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ રીતે હું આ બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશ. તમે પણ આ શિયાળામાં આ રેસીપીને જરૂરથી બનાવજો. આ રેસીપી સહેલાઈથી બનીને તૈયાર થઈ જશે અને બધાને ખૂબ પસંદ પણ આવશે, એ માટે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આ લાડુને હું એક પ્લેટમાં સેટ કરી લઈશ. આ રીતે આ લાડુ બનીને તૈયાર છે. આને તમે એરટાઈટ કન્ટેનરમાં 10થી 12 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. આજની મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી અને ઓલ પર ક્લિક કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.